ટ્રાયલ આપ્યા વગર લાયસન્સ કાઢી આપવાની વાયરલ પોસ્ટ મામલે રાજકોટ આરટીઓ ઇન્સ્પેક્ટરનો નિવેદન સામે આવ્યું છે રાજદીપ સી ડાબી દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી તે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે જો આરટીઓ કચેરીના કર્મચારીઓની સંડોવણી હશે તો તેમના સામે શિક્ષાત્મક પગલા લેવામાં આવશે અને અત્યાર સુધી જો આ પ્રકારના કોઈ પણ લાયસન્સ काढવામાં આવ્યા હશે તો તે મુદ્દે પણ તપાસ કરી લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે

જી ચોક્કસ જે રીતે એમને પોસ્ટ મૂકી છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ના લાયસન્સ ટેસ્ટ આપ્યા વગર મળી રહે તેમ છે એટલે એના માટે જ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસર ની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની કરવાની કાર્યવાહી કરવામાં આવશે રૂપિયાની ફી લેવામાં મોટી ચાર્જીઓ ઓર અ જે ચરો ચોકસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્નમેન્ટની જે વેબસાઈટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર-wheeler ના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ-wheeler નું લાયસન્સ લેવું છે વિથઆઉટ ગિયર કે વિથ ગિયર તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઈટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનું હોય છે જે રીતે એ લોકો કહી રહ્યા છે કે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ના ટેસ્ટ આપ્યા વગર લાયસન્સ મળી રહે છે પરંતુ આરટીઓ રાજકોટ કચેરીની વાત કરું તો અહીંયા ટોટલી જે પ્રકારના ટેસ્ટ થાય છે એ અરજદારને આવ્યા પછી એમનું વેરિફિકેશન થયા બાદ જ એમની કાર્યવાહી કરવાની થતી હોય સર કોઈ આ આરટીઓ માં કોઈ અધિકારીઓ સંડેવેલા હશે તો કાર્યવાહી કરવો મોકશે જે જરૂર ચોક્કસ એમાં પણ આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે એની પોસ્ટ માં એવું મૂક્યું છે કે રાજકોટમાં માં લાયસન્સ કઢાવ હોય તો 6000 રૂપિયા નો કાઢી આપતી તો શું અત્યાર સુધીમાં એક પણ લાયસન્સ આવું થયું છે આપની ધ્યાન માં તો

જી જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે કે આવી રીતે ડ્રાઈવિંગ સ્કૂલ વાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલની તપાસની સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે